ગણેશ ચતુર્થીના દિવસે પાંચ રાશિઓની દરેક મનોકામના પૂર્ણ થશે અને ભગવાન ગણેશ પુષ્કળ પ્રમાણમાં તેમના આશીર્વાદ વરસાવશે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 12માંથી આ પાંચ રાશિઓની મનોકામનાઓ ગણેશજી પર પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, આ રાશિઓ પર માતા પાર્વતીન અને રિદ્ધિ સિદ્ધિના દાતા શ્રી ગણેશની ખૂબ જ કૃપા થશે. આ રાશિઓના વિઘ્નોનો નાશ કરનાર શ્રી ગણેશ તેમના શુભ પગલાઓ સાથે આવશે, તે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. જો તમારા પર ભગવાન ગણેશની કૃપા હોય તો ઘરમાં શુભ લાભ વધે છે. બાપ્પા માત્ર દરેક સંકટથી તેમની રક્ષા જ નથી કરતા, પણ આ રાશિના જાતકોના જીવનને શુભ યોગમાં સુખ અને સમૃદ્ધિથી ભરી દે છે. આવતીકાલે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ સ્થાપના સમયે સર્વાર્થ સિદ્ધિ યોગનો શુભ સંયોગ સર્જાઈ રહ્યો છે. આ રાશિના લોકો પર બાપ્પાના વિશેષ આશીર્વાદ રહેશે, જે આ શુભ સમય દરમિયાન તેમને ઘરે લાવશે. તેમના ઘરમાં રિદ્ધિસિદ્ધિ અને સુખ સમૃદ્ધિ વધશે અને સંપત્તિમાં અનંત વૃદ્ધિ થશે. ચાલો જોઈએ કે મેષ અને મકર રાશિ સિવાય ભગવાન ગણેશને કઈ રાશિઓ પ્રિય છે. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બર 2024ના રોજ બપોરે 3:02 વાગ્યે શરૂ થઈ રહી છે, જ્યારે આ તારીખ 7 સપ્ટેમ્બરે સાંજે 5:38 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદ્યા તિથિને આધાર માનીને ગણેશ ચતુર્થીનો તહેવાર 7 સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આ વિડીયો ચેનલ કોમેન્ટમાં એક લાઇક સબસ્ક્રાઇબ કરો. તમારે બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી ગણેશ ભગવાન અવશ્ય લખવું જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. 1. મિથુન. મિથુન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે તમને કંઈક વરદાન મળવાનું છે. હા મિત્રો, ભગવાન ગણેશની કૃપાથી તમને સમસ્યાઓથી રાહત મળવાની છે. ગણેશ ચતુર્થીના દિવસે તમને કેટલીક સુવર્ણ તકો મળશે જે તમને તમારા જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. અને મિથુન રાશિના લોકોને પણ જણાવો કે ભગવાન શ્રી ગણેશ દેવની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને મળશે આવનારા સમયમાં નોકરીમાં મોટી પ્રમોશન. તમને વ્યવસાયમાં અચાનક નફો થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. તમારા બધા અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂરા થશે અને તેની સાથે તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે.
આ સમય તમારા માટે આવકના નવા સ્ત્રોત બનવાના છે અને તમને શનિદેવની કૃપાથી કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે અને તમને સફળતા મળશે. નોકરીમાં પ્રમોશન અને પગાર વધારો થવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી મળશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા પૈસા ફસાયેલા હોય તો કૃપા કરીને ભગવાન ગણેશના તમે તેને આ મહિને જલ્દીથી પાછા મેળવી શકો છો. મિત્રો, તમારા ધંધામાં અવરોધો છે, અવરોધો પણ હવે ખતમ થઈ જશે અને તમારા જીવનમાં માત્ર ખુશી જ આવશે. 2. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે આ રાશિના લોકોને ભગવાન શ્રી ગણેશની વિશેષ કૃપા મળવાની છે. મિત્રો, આ તમારા સમયમાં મોટો બદલાવ લાવશે. ભગવાન શ્રી ગણેશ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. આ રાશિના લોકો સ્વભાવે થોડા આક્રમક હોય છે. આવી સ્થિતિમાં ગણેશજી તેમને આક્રમક થતા બચાવે છે. મુશ્કેલીના સમયે ભગવાન હંમેશા તેમનું રક્ષણ કરે છે અને તેમને નદી પાર કરવામાં મદદ કરે છે. ભગવાન ગણેશની કૃપાથી તેમના તમામ ખરાબ કાર્યો દૂર થઈ જાય છે અને ભગવાનનો હાથ હંમેશા તેમના પર રહે છે. આ સમયગાળા દરમિયાન તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને આ રાશિના લોકોને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળવાના છે અને આ રીતે બાકી રહેલા બધા કામ પૂરા થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભગવાનની કૃપા થશે. શ્રી ગણેશની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે. ચાલો તમને જણાવીએ કે આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે, પૂર્ણ થશે અને તેની સાથે તમારા ખર્ચાઓ પણ ઘટશે, કારણ કે આ સમયે તમારા બધા સંબંધોમાં મધુરતા આવશે. જીવનસાથી થોડા સમય માટે તમને જણાવી દઈએ કે હવે તે સમય પ્રમાણે પૂર્ણ થશે અને ભગવાન ગણેશની કૃપાથી તમે જે કામ શરૂ કરવા માંગો છો તે સફળતાપૂર્વક કરી શકશો. ભગવાન શ્રી ગણેશની તમારી આવકમાં વધારો થશે. 3. મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે તમને ભગવાન શ્રી ગણેશની કૃપા મળવાની છે. ભગવાન ગણેશના આશીર્વાદથી તમારા જીવનમાં પરિવર્તન આવવાનું છે અને મેષ રાશિના લોકોનો સ્વામી મંગળ છે અને આ રાશિના લોકો ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. બાપ્પા તેમના દરેક કામ કોઈપણ અવરોધ વિના કરાવે છે. બાપ્પાની કૃપાથી તમારા જીવનમાં ક્યારે પૈસાની કમી ન આવે અને તમે હંમેશા ખુશ અને સમૃદ્ધ રહો. ગણેશજીના આશીર્વાદથી તમારી કારકિર્દી અને વ્યવસાયમાં ખૂબ પ્રગતિ થશે.
તેમજ ભગવાન ગણેશની કૃપાથી તમારી બુદ્ધિ અને બુદ્ધિમાં વધારો થશે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ હવે ભગવાન ગણેશની કૃપાથી દૂર થઈ જશે. ગણેશ ચતુર્થી આત્મવિશ્વાસ વધારનારી છે અને તેનાથી સમાજમાં માનસન્માન વધશે અને સાથે જ હું તમને કહીશ કે તેનાથી આ લોકોનું સામાજિક વર્તુળ વિસ્તરશે. આનાથી તમે ભગવાન ગણેશની કૃપાથી તમારું પોતાનું વિશેષ સ્થાન બનાવી શકશો. મેષ રાશિના લોકો, નાણાકીય સમસ્યાઓ અને પારિવારિક મતભેદો આજે તમારા જીવનમાં સમાપ્ત થશે. તમને તમારા વ્યવસાયમાં નફો થશે, જેના પરિણામે તમે તમારા જીવનસાથી સાથે યાદગાર સમય પસાર કરતા જોવા મળશે અને તમે બંને પરિવારને મજબૂત કરવા વિશે પણ વિચારશો અને નક્કર પગલાં ભરશો. મિત્રો, આવા લોકો તમને પ્રેમ કરશે. તમને પરિવાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આ સમય દરમિયાન તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે અને વડીલોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તેઓ પરિવારને ખુશ જોઈને ખૂબ જ ખુશ થશે. 4. કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે શ્રી ગણેશજી તમારા જીવન પર ઘણો પ્રભાવ પાડશે, જેના કારણે તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. કર્ક રાશિવાળા લોકો માટે તમારી રાશિમાં 4 શુભ યોગ બની રહ્યા છે, જે તમારી રાશિ પર સકારાત્મક પરિણામ લાવશે એવું માનવામાં આવે છે, જેના કારણે તમારી રાશિના ભાગ્યના દરવાજા ખુલવાના છે. ભગવાન ગણેશની કૃપાથી આ રાશિ પર ભગવાન ગણેશ પોતાની કૃપા વરસાવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમારી આર્થિક સ્થિતિમાં વધારો થયો છે અને તમારી આવકમાં પણ વધારો થયો છે, જેના કારણે તમારા ઘરની આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થશે. દૂર સૂર્યના નક્ષત્રમાં પરિવર્તન આવ્યું છે અને આ રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ઉપરાંત તમારા લાંબા સમયથી અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. તમારો આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ વધશે, જે તમને ઘણા કાર્યક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરવામાં સક્ષમ બનાવશે. નોકરી માટે કામ કરતા લોકોને પણ લાભ મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. અમે તમને જણાવીએ છીએ કે તમે તમારા બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવ ટાળો અને ઓફિસ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવો. તમે તમારા પરિવાર સાથે ખૂબ જ ખાસ સમય પસાર કરશો. તમે ખાસ કરીને દેવી લક્ષ્મીના આશીર્વાદથી ખુશ થવાના છો. 5. વૃષભ. વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે આવનારી ગણેશ ચતુર્થી પર ભગવાન શ્રી ગણેશ તમને એક મોટી ભેટ આપવાના છે.
જે વૃષભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. બાપ્પા તેમના જીવનમાં ક્યારે આર્થિક સંકટ આવવા દેતા નથી. આ રાશિના લોકો જીવનમાં જે પણ સિદ્ધિ મેળવવાનો પ્રયાસ કરે છે, બાપ્પા તેમને તે વસ્તુ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે અને તેમને દરેક કાર્યમાં સફળ બનાવે છે. તમને જણાવી દઈએ કે તમારા સંબંધમાં નવા સંબંધો બનશે જે તમને ભવિષ્યમાં લાભ આપશે. વૃષભ રાશિના લોકો માટે ફાયદાકારક છે. આ સમયે તમને આકસ્મિક આર્થિક લાભ થશે. દેવી લક્ષ્મીની કૃપા અને ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવી રહી છે. આ સમયે તમારા માટે જબરદસ્ત સંપત્તિનો લાભ છે. વૃષભ રાશિના લોકો, આજે તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ છે તે હલ થવા જઈ રહી છે અને તમારા ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને તમને દરેક બાજુથી આર્થિક લાભ મળશે અને આ રાશિના લોકોને તેમના કાર્યક્ષેત્રમાં પ્રગતિની પ્રબળ સંભાવના છે. બેરોજગારો માટે અમે તમને જણાવીએ કે તમે જે પણ કામમાં હાથ લગાવો છો તમને ચોક્કસ સફળતા મળશે. મિત્રો, તમને લાઇક કરીને જણાવો. જો તમને વિડિયો ગમે તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો, જેથી શ્રી ગણેશ ભગવાનની કૃપાથી લખે. ભગવાનની કૃપાથી તમારા પરિવારને ખુશીઓ રહે.